Namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Eeco Star car આવેલ છે, જે મિત્રો 2019નું મોડલ છે અને મિત્રો એકદમ ચોખ્ખી અને સારી કાર છે. સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. તો મિત્રો, આ કારની આપણે કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં વાત કરીએ, ક્યાં જોવા મળશે વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, જો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને મિત્રો શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો ઇકો સ્ટાર કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો આપણી ચેનલ ઉપર તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો નીચે પટી જાય તેમાં મારો વોટ્સઅપ નંબર આપેલો છે, તેમાં વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો. અને મિત્રો, જાહેરાત બિલકુલ ફ્રી છે. તો મિત્રો, વાત કરીએ આપણે ઇકો સ્ટારની મોડલની, તો મિત્રો 2019 મોડલ છે, ટુ ઓનરમાં કાર છે. તો મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. મિત્રો, કાર સીએનજી એન્ટ્રી કમ્પ્લીટ જોવા મળશે બુકમાં. અને મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે, સારી કન્ડિશન જોવા મળશે, ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે. અને મિત્રો, કારમાં ક્યાંય પણ કાટછડો તમને જોવા નહીં મળે, એકદમ રનિંગ કન્ડિશનમાં. અને મિત્રો, બેટરી સારી જોવા મળશે, કમ્પ્લીટ વર્ક કરે છે કાર. હાલમાં કારમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને જોવા નહીં મળે. તો મિત્રો, કારની કન્ડિશન તો તમે જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે, વ્હાઇટ કલરમાં Maruti Suzuki Eeco Star car. તો આ કારની આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો નવા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ઇકો સ્ટાર કારની કિંમતની, તો મિત્રો માલિકે 4,30,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97257 09192 માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તો મિત્રો ગામ જસદણ પ્રોપર જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને મિત્રો આગળ વિડીયોમાં પણ આપેલો છે. 4,30,000 રૂપિયા ઇકો સ્ટારની કિંમત રાખેલી છે. તો જે પણ કોઈ મારા મિત્રો ઇકો સ્ટાર કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે 97257વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.